ગુજરાત વિદ્યાપીઠ અને વિવાદને દર્દ કા રિશ્તા જેવો સંબંધ છે. અગાઉ પણ કુલપતિ વિવાદ બાદ કેટલાય અવનવા કારણે વિવાદોમાં રહેલી ગુજરાત વિદ્યાપીઠનો મુખ્ય દરવાજો હવે બંધ કરી દેવાયો છે. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના પ્રખ્યાત આશ્રમ રોડ પર સ્થિત છે, જેની સ્થાપના મહાત્મા ગાંધીએ 18 ઓક્ટોબર 1920માં કરી હતી. સામાન્ય રીતે ગુજરાતની જોડણીમાં હ્રસ્વ એટલે કે ઉનો ઉપયોગ થાય છે, પણ વિદ્યાપીઠ પોતાની જોડણી ગુજરાત દીર્ઘ એટલે કે ઉ વાપરી ગુજરાત વિદ્યાપીઠ એમ કરે છે. આશ્રમ રોડ પર આવેલી વિદ્યાપીઠનો મુખ્ય દરવાજો પણ આશ્રમ રોડ પર હતો, જેને બંધ કરી દેવામાં આવતા ભારે તર્ક વિતર્ક શરૂ થયા છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠ છેલ્લા કેટલાક સમયથી મેનેજમેન્ટના નિર્ણયોને કારણે વિવાદમાં રહી છે. થોડા સમય પહેલા સલામતીનું કારણ ધરી પદવી દાન સમારંભ ટૂંકાવાયો હતો. હવે વિદ્યાપીઠનો મુખ્ય દરવાજો જ બંધ કરી દેવાયો છે, જેને કારણે વિદ્યાર્થીઓમાં આક્રોશ છે, તો કેટલાક કારકિર્દી ન બગડે એટલે મૌન છે. વિદ્યાપીઠની બાજુમાં ખાદી ભવન પાસેના ગેટ આગળ અને પાછળના ભાગે આવેલા દરવાજે ફાટક મુકાયો છે, જ્યાં વિદ્યાર્થીઓ, મુલાકાતીઓ, કર્મચારીઓને મસ્ટરમાં નોંધણી કરાવીને જ પ્રવેશ અપાઈ રહ્યો છે.